YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. આજે આપણે જોઈશું ધોરણ 5 CETની જે પરીક્ષા છે લેવાનારી છે તારીખ 22/3/2025, પર્યાવરણ વિષયમાં પૂછાનારા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનો. તો વિદ્યાર્થી મિત્રો, તમારી જે પ્રશ્ન બેંક હશે એ પ્રશ્ન બેંકમાં આ પ્રમાણે જ લખ્યું હશે. કુલ સમય 150 મિનિટ, કુલ ગુણ 120, બેઠક નંબર તમારે અહીં લખવાનો રહેશે. પરીક્ષાર્થીઓ માટે સૂચના, તો તમામ પ્રશ્નો ફરજિયાત છે. રફ વર્ક કરવા માટે આ પ્રશ્નોમાં કોરા પેજ આપવામાં આવેલ છે. પરીક્ષા પૂર્ણ થયા બાદ OMR sheet નિરીક્ષકને પરત સોંપવાની રહેશે. પ્રશ્નપત્રની પુસ્તિકામાં કોઈ પણ પ્રશ્નના જવાબના વિકલ્પ A, B, C, D પૈકી કોઈ પણ સામે જવાબની નિશાની કરવી નહીં. OMR અને હોલ ટિકિટની સૂચનાઓ પણ ધ્યાને લેવી. આ પ્રશ્નપત્રની category A, B, C, D, E પૈકી જે કેટેગરી પ્રશ્નપત્રની ઉપર ખૂણામાં દર્શાવે છે તે કેટેગરી OMRમાં અચૂક દર્શાવવી અને નીચે લખેલી સૂચનાઓ જે આપણે વાંચી છે વિદ્યાર્થી મિત્રો, અને જે ત્યારબાદ તમને આપવામાં આવેલ OMR ઉત્તરવહી પર જ જવાબ આપવાનો રહેશે. તો આ તમામ સૂચનાઓ જે છે બાળકો ધ્યાનમાં રાખવી. હવે આપણે જોઈશું પર્યાવરણ વિષયમાં પૂછાનારા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનો. ફર્સ્ટ જોઈએ, નીચેનામાંથી કયા પક્ષીની દ્રષ્ટિ જે તીવ્ર છે? તો સમડી, ચકલી, પોપટ કે ઘુવડ? તો સાચો ઉત્તર છે એ સમડી. નેક્સ્ટ, ઘરમાં મીઠાઈ કે ખાંડ વેરાઈ હોય તો કયું જીવજંતુ ત્યાં થોડી વારમાં આવી જાય છે? ઓપ્શન છે વંદો, કીડી, પતંગિયું, મચ્છર. તો જવાબ છે કીડી. ત્રીજો પ્રશ્ન છે, પુરુષ કીડા તેમની સ્ત્રી જાતિને કેવી રીતે ઓળખી શકે છે? ઓપ્શન છે જોવાથી, બી અવાજથી, સી સુગંધથી કે ડી લાગણીથી. તો જવાબ છે સી સુગંધથી. 4, કયા પ્રાણીની સૂંઘવાની આવડતનો ઉપયોગ ગુનેગારને શોધવામાં થાય છે? જવાબ છે જે પ્રાણીનું નામ શું છે? ઓપ્શન અહીં આપવામાં છે ઘોડો, ઊંટ, હાથી કે કૂતરો. તો જવાબ છે કૂતરો. નેક્સ્ટ, માણસની જેમ માથા પર આગળની તરફ આંખો હોય તેવું પક્ષી કયું છે? ઘુવડ, પોપટ, કાગડો કે કબૂતર? તો સાચો ઉત્તર છે ઘુવડ. 6, કયું પ્રાણી રાત્રે મનુષ્ય કરતા 6 ગણું સારી રીતે જોઈ શકે છે? ગાય, રીંછ, વાઘ, હરણ. સાચો ઉત્તર છે સી વાઘ. નેક્સ્ટ, રાત્રે જાગનારા પ્રાણીઓ વસ્તુઓને કયા કયા રંગમાં જોઈ શકે છે? લાલ અને કાળા, કાળા અને સફેદ, સી લીલા અને લાલ, ડી કાળા અને લીલા. તો જવાબ છે કાળા અને સફેદ. નેક્સ્ટ 8, નીચેનામાંથી કયા પ્રાણીના કાન આપણે જોઈ શકતા નથી? ઓપ્શન છે બળદ, ગધેડું, મગર કે બતક. તો સાચો ઉત્તર છે સી મગર. નેક્સ્ટ 9, નીચેનામાંથી કયા પ્રાણીના કાન પ્રમાણમાં મોટા હોય છે? ઓપ્શન છે ઊંટ, ઘોડો, ઘેટું કે સસલું. તો સાચો ઉત્તર છે ડી સસલું. નેક્સ્ટ, 10 દિવસના આશરે 18 કલાક વૃક્ષની ડાળી પર ઊંધું લટકીને ઊંઘનારું પ્રાણી કયું છે? ઓપ્શન છે વાંદરો, લંગૂર, સ્લોથ કે અજગર. તો સાચો ઉત્તર છે સ્લોથ. 11, ગુજરાતમાં પક્ષીઓ માટેનું અભયારણ્ય કયું છે? ઓપ્શન છે ગીર, નળ સરોવર, બાલારામ, સાપુતારા. તો સાચો ઉત્તર છે નળ સરોવર. સાપને નચાવવા માટે મદારી કયું જે વાદ્ય વગાડે છે? તો જોઈએ આપણે સાચો ઉત્તર અહીં શું છે. ઓપ્શનમાં છે વાંસળી, પાવો, બીન કે ભૂંગળ. તો સાચો ઉત્તર છે સાપને નચાવવા માટે મદારી જે વાદ્ય વગાડે છે એ જવાબ છે સી બીન. મદારી સાપને શામાં રાખે છે? થેલીમાં, વાંસની ટોપલીમાં, પતરાની પેટીમાં, કાચની પેટીમાં. તો સાચો ઉત્તર છે બી વાંસની ટોપલીમાં. નેક્સ્ટ, સર્કસમાં નીચેનામાંથી કયા પ્રાણીને પાંજરામાં રાખવામાં આવે છે? ઓપ્શન છે હાથીને, ઘોડાને, કૂતરાને કે વાઘને. તો સાચો ઉત્તર છે ડી વાઘને. નેક્સ્ટ, સાપનો પ્રિય ખોરાક કયો છે? ઉંદર, સસલું, ખિસકોલી, નોળિયો. તો સાચો ઉત્તર છે એ ઉંદર. નેક્સ્ટ 16, સાપ નીચેનામાંથી કોનો મિત્ર ગણાય છે? ઓપ્શન છે સુથાર, બી મોચી, સી ખેડૂત કે ડી દરજી. તો સાચો ઉત્તર છે સી ખેડૂત. નેક્સ્ટ, કયા પ્રાણીનો ઉપયોગ મદારી મનોરંજન માટે જે કરતા હતા? બિલાડી, બી સાપ, કૂતરો, હાથી. તો સાચો ઉત્તર છે બી સાપ. નેક્સ્ટ 18, નાગ ગુંફન કલા કયા રાજ્યમાં જાણીતી છે? ઓપ્શન છે અસમ, ઉત્તર પ્રદેશ, ગુજરાત કે દિલ્હી. તો સાચો ઉત્તર છે સી ગુજરાત. નીચેનામાંથી ખેડૂતનો મિત્ર કોણ છે? ઓપ્શન છે ભૂંડ, ઉંદર, સાપ, નીલગાય. તો સાચો ઉત્તર છે સી સાપ. મદારી સાપને નચાવવા શું વગાડે છે? ઓપ્શન છે ઢોલક, વાંસળી, બીન કે ખંજરી. સાચો ઉત્તર છે બીન. નેક્સ્ટ, મનોરંજન માટે કયા પ્રાણીનો ઉપયોગ થતો હતો? હાથી, બી સાપ, સી માકડું કે આપેલ તમામ. તો સાચો ઉત્તર છે ડી આપેલ તમામ.
22, નીચેનામાંથી કયો સાપ જે ઝેરી નથી? ફુરસા, ધામણ, કોબરા, કાળો ત્રોડ. તો જવાબ છે ધામણ. નેક્સ્ટ 23, સાપને કેટલા દાંત હોય છે? ઓપ્શન છે 1, 2, 3 કે 4. તો સાચો ઉત્તર છે સાપને 2 દાંત હોય છે. કેટલા પ્રકારના સાપ ઝેરી હોય છે? તો 2, 4, 6 કે 8. તો સાચો ઉત્તર છે 4. નેક્સ્ટ, મદારી પાસે જોવા મળતું બિન શામાંથી બને છે? તો પ્લાસ્ટિક, સૂકવેલા લાકડામાંથી, સૂકવેલી દૂધીમાંથી, કાગળમાંથી. તો જવાબ છે સી, સૂકવેલી દૂધીમાંથી. નેક્સ્ટ, મદારી સાપને શેમાં રાખતા હતા? તો જે 26મો પ્રશ્ન છે, મદારી સાપને શેમાં રાખતા હતા? તો ઓપ્શન શું છે અહીં? થેલીમાં, પતરાની પેટીમાં, કાચની પેટીમાં કે વાંસની ટોપલીમાં? તો સાચો ઉત્તર છે ડી, વાંસની ટોપલીમાં. નેક્સ્ટ 27, નાગ ગુંફન એ શું છે? એક પ્રકારનું વાદ્ય, એક પ્રકારનું નૃત્ય, એક પ્રકારની ભાત કે આપેલ તમામ? તો સાચો ઉત્તર છે સી, એક પ્રકારની ભાત. નેક્સ્ટ, નીચેનામાંથી કઈ વસ્તુનું નામ સાંભળતા જ આપણા જે મોં પાછા આવી જાય છે? તો સાચો ઉત્તર ભરેલા કેળા, આમલી કે ગોટલી. જે મોંમાં જે પાણી આવી જાય છે, નીચેનામાંથી કઈ વસ્તુનું નામ સાંભળતા જ આપણા મોંમાં પાણી આવી જાય છે? તો જવાબ છે સી, આમલી. નેક્સ્ટ 29, કઈ શાકભાજીનો સ્વાદ કડવો છે? તો કઈ શાકભાજીનો સ્વાદ જે કડવો જે છે? તો અહીં જે કારેલા, રીંગણ, કોબીજ. તો સાચો ઉત્તર છે અહીં જે કરેલા જે છે, અહીં થોડી પ્રિન્ટિંગ મિસ્ટેકો છે બાળકો, તો જે કરેલા જે છે એમનો જે શાકભાજી છે એમનો સ્વાદ કડવો હોય છે. નેક્સ્ટ, નીચેનામાંથી કઈ વસ્તુના ટીપા જીભ પર મૂકતા ખાટો સ્વાદ અનુભવાય છે? તો જવાબ છે લીંબુનો રસ. નેક્સ્ટ, જીભના કયા ભાગમાં આપણને ગળ્યો સ્વાદ સારી રીતે પરખાય છે? તો આગળના, પાછળના, જમણી બાજુના, ડાબી બાજુના. તો જવાબ છે એ આગળના. નેક્સ્ટ, નીચેનામાંથી કયા મસાલાનો સ્વાદ તીખો હોય છે? કોથમીર, મરી, હળદર કે ધાણા જીરું? તો સાચો ઉત્તર છે બી, મરી. ખોરાકને મોંમાંથી જઠરમાં લઈ જવાનું કાર્ય કોણ કરે છે? તો ઓપ્શન છે એ નાનું આંતરડું, અન્નનળી, શ્વાસનળી, જીભ. તો જવાબ જે બી જે છે અન્નનળી એ સાચો ઉત્તર છે.
નેક્સ્ટ જોઈએ 34, ડોક્ટર બ્યુમોન્ટે માર્ટિન નામના સૈનિક પર શરીરના કયા અંગ વિશેના પ્રયોગો કર્યા? તો પેટ, હાથ, હૃદય કે હાડકા? તો સાચો ઉત્તર છે પેટ. 35, પાચન તંત્રનો કયો અવયવ ખોરાકને વલોવવાનું કાર્ય કરે છે? ઓપ્શન છે મોં, અન્નળી, જઠર, નાનું આંતરડું. તો જવાબ છે સી, જઠર. નેક્સ્ટ, ખોરાકનું સંપૂર્ણ પાચન કયા અવયવમાં થાય છે? ઓપ્શન એ છે મોંમાં, જઠરમાં, નાના આંતરડામાં, મોટા આંતરડામાં. તો સાચો ઉત્તર છે સી, નાના આંતરડામાં. નેક્સ્ટ 37, ખોરાકના પાચનની શરૂઆત કયા અવયવમાં થાય છે? તો ઓપ્શન છે અહીં મોંમાં, જઠરમાં, નાના આંતરડામાં, અન્નળીમાં કે સાચો ઉત્તર શું થશે અહીં? જે મોંમાં ખોરાકના પાચનની શરૂઆત જે મોંમાં થાય છે. નેક્સ્ટ, નીચેનામાંથી કયું શાક જલ્દી બગડી જાય છે? કારેલાનું, બટાટાનું, જે ભીંડાનું. તો સાચો ઉત્તર છે અહીં બી, જે બટાટાનું શાક જે છે જલ્દી બગડી જાય છે. નેક્સ્ટ, નીચેનામાંથી કઈ પરિસ્થિતિ ખોરાકને જે બગાડને સંબંધિત છે? તો બીના થાળીમાં બધી વસ્તુઓ લે છે પરંતુ ભાવે તેટલું જ ખાય છે. જય જરૂર કરતા વધુ જમે છે. કાનજી જોઈએ તેટલું જ થાળીમાં લે છે. માલા જરૂર કરતા ઓછું થાળીમાં લે છે અને તેટલું જ ખાય છે. તો જવાબ બી એ જે છે, બીના થાળીમાં બધી વસ્તુ લે છે પરંતુ ભાવે તેટલું જ ખાય છે. નેક્સ્ટ, નીચેનામાંથી એક દિવસમાં બગડી જાય તેવો ખોરાક કયો છે? તો સાચો ઉત્તર છે ફ્રૂટ સલાડ. નેક્સ્ટ, નીચેનામાંથી કઈ ઋતુમાં દૂધ જલ્દી બગડી જાય છે? શિયાળામાં, ચોમાસામાં, ઉનાળામાં કે શરદ ઋતુમાં? બાળકો ફટાફટ કોમેન્ટ કરીને જણાવો કે અહીં જે નીચેનામાંથી કઈ ઋતુમાં દૂધ જલ્દી બગડી જાય છે? શિયાળામાં, ચોમાસામાં, ઉનાળામાં કે શરદ ઋતુમાં? નેક્સ્ટ જોઈએ, ખાદ્ય પદાર્થના પેકેટ પર લખેલી વિગતો પૈકી કઈ વિગત પરથી તે ખાવાલાયક છે કે નહીં તેનો ખ્યાલ આવે છે? તો જવાબ છે વાપરવાની છેલ્લી તારીખ પરથી. નેક્સ્ટ, બ્રેડ કે રોટલી 3-4 દિવસ ભેજવાળ રહે તો તેના પર શું ફેરફાર જોવા મળે છે? તો જવાબ છે સફેદ ફૂગ જોવા મળે છે. કેરીનું અથાણું સામાન્ય રીતે કેટલો સમય સારું રહેતું હોય છે? તો જવાબ છે 12 મહિના. કેરીના પાપડ બનાવવા માટે નીચેનામાંથી કઈ વસ્તુ વપરાતી નથી? તો જવાબ છે લીલા મરચાં. કેરીના પાપડ બનાવવા કેરીના માવા ઉપરાંત તેમાં શું ઉમેરવામાં આવે છે? જવાબ છે ગોળ, ખાંડ. કેરીના માવાને પાથરવાની જે બાંધવામાં આવી હતી તે ચટકાઈ શાના પર? તો જવાબ છે માછડા પર. નીચેનામાંથી કઈ વસ્તુનું અથાણું બનાવવામાં આવતું નથી? ઓપ્શન છે ગાજર, ભૂંગળા, ચીકુ કે કેરી. તો સાચો ઉત્તર છે સી, ચીકુ. નેક્સ્ટ, પાપડ બનાવવા માટે કયા કઠોળનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ છે અહીં જે અડદ જે છે એમનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ, કયું પદાર્થ દૂધમાંથી તૈયાર થતું નથી? તો અહીં જે ઓપ્શન છે દહીં, માવો, ગુલાબજાંબુ કે માખણ. તો વિદ્યાર્થી મિત્રો, આ અંતે જે 50 ક્વેશ્ચન જે છે તેમાં અંતે જે પ્રશ્ન આપવાનો છે એમનો પણ ફટાફટ કોમેન્ટ કરીને જવાબ જણાવો. કયું પદાર્થ જે છે જે દૂધમાંથી તૈયાર થતું નથી? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આવા જ જે વિડીયો CET માટે વિદ્યાર્થીઓ જે પરીક્ષામાં પૂછાનારા મોસ્ટ imp ક્વેશ્ચનોના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ પર કન્ટિન્યુ બનાવવામાં આવશે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો અને આપણી યુટ્યુબ ચેનલ પર 6 જેટલા જે ક્વેશ્ચન પેપરો પણ મૂકી દેવામાં આવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્લેલિસ્ટમાં એમને પણ જે સંપૂર્ણ વિડીયો જોઈ લેવું અને કોમેન્ટ કરીને પણ જણાવી વિદ્યાર્થી કે તમને કયા પ્રકારના વિડીયો જોઈએ છે. તો વિદ્યાર્થી મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ.